ગોહિલ ચિસ્તિયા. આજે અમે આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશને છે અને આજે અમારા ચિસ્તિયા ફાઉન્ડેશનની તમામ ટીમ અને ભાલેજના મુસ્લિમ સમાજના આગેવાનો ભાલેજ પોલીસ સ્ટેશને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભાલેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ મેડમ શ્રી AR Batham શ્રીની આગેવાનીમાં રક્ષાબંધનનો તહેવાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આપણા હિન્દુ સમાજના બહેનો સાથે ઉજવવા માટે આવ્યા હતા અને એક હિન્દુ મુસ્લિમની એકતાનું મિસાલ ગણી શકાય અને આપણું જે ભારત જે ગંગા જમનાની તહેજીબ જેવું છે તેનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડી એવો એક આ સફળ પ્રોગ્રામ રહ્યો. અને આ પ્રોગ્રામની અંદર બિલકુલ નીડર અને બાહોશ એવા પીએસઆઈ મેડમ શ્રી AR બાથમના હાથે સમસ્ત મુસ્લિમ સમાજના ભાઈઓને રાખડી બાંધવામાં આવી તથા બીજા પોલીસ કોન્સ્ટેબલ અને બીજા અધિકારી બહેનોના હાથે પણ રાખડી બાંધવામાં આવી અને સંપૂર્ણ રીતે બહુ વ્યવસ્થિત પ્રોગ્રામ રહ્યો. તે બદલ અમે સમસ્ત ચિસ્તિયા ફાઉન્ડેશનના સભ્યો અને સમસ્ત મુસ્લિમ સમાજ ભાલેજ પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓનો આભાર માનીએ છીએ અને આગળ પણ આવી અમે વિચારધારાથી માનીએ કે સમસ્ત મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના ભાઈઓ બહેનો બધા એક સાથે મળીને આ રક્ષાબંધનનો તહેવાર આગળ ઉજવી શકીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
मेरी राखी की डोर कभी हो ना कमजोर, भैया दे दो कलाई बहन आई है। मेरी राखी की डोर कभी हो ना कमजोर, भैया दे दो कलाई बहन आई है। मेरी राखी की डोर कभी हो ना कमजोर, भैया दे दो कलाई बहन आई है। भैया दे दो कलाई बहन आई। कितना रिश्ता है पावन महीना भी सावन, भैया खा लो मिठाई बहन।